ફેમિલી બધા મજામાં? તો મજામાં રહેવાનું. ફરીથી એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજ તો છે આઠમ, તો આપણે આઠમના મેળા જવું પડશે ને, તો આપણે જવાનું છે આઠમના મેળા આવે, તો આપણે જઈશું કંઈક જઈશું મેળા વાળીએ. આગળ વીડિયો બને રહેજો, આવશે કાં જવાના છીએ. આપણે ગોપનાથ બાજુ જવાના છીએ હવે. ને તો મારા ઋતિકભાઈ તો શું કરે? શું કે ઋતિક? એ શું કે તું? હે, હવે એ શું કરેલા? અમારા ઋતિકભાઈ શરમાઈ ગયા છે કે મોઢું બતાડશે નહીં હવે. જો કેમ મોઢામાં કળશો નાખીને એમને બેસ્યા હતા. અહીંયા મારા દાદાની છે. શું કરે દાદા તમે?
બસ કાંઈ કરતા નહીં.
તે જવાની તૈયારી કરવા?
હે?
તે જવાની તૈયારી કરો.
ક્યાંય જવાનું નહીં, આઈટમ જવાની છે.
તે ગીત હોય તો ગાઈ નાખો કાદો, સારું આવડતું તો આઠમનું ગીત ગાઈ નાખો કાદો.
ગીત ગાવું એટલે મારો ટીણાનું ગીત.
દા ગીત ગાઈ નાખો એક.
અત્યારમાં?
હા, તમ તારે આઠમનું ગાઈ નાખો એક.
આઠમનું.
શું વાત તમે રાંધવા મેં ચા બનાવો હે?
ચોટીલે ડુંગરે દેવળ સણાવું મારી તાતણિયા ધરા તારો વાસ રે, ખોડિયાળ ખમા ખમા રે. એ વાજિયા આવે રે મળી તમને પુકારે મળે, વાજિયોને પુત્ર દિયોને ઘેરે જાય રે, ખોડિયાળ ખમા ખમા રે. બસ બે ઘડી બસ આપણો હવે.
મસ્ત મજાનું ગીત ગાઈ નાખ્યું છે. તો આપણે તો પછી આપણે જવાના છે ગોપનાથ મેળે, તો આપણે હવે મેળે જઈને મળી. બહુ ટ્રાફિક વધી ગઈ છે અત્યારે. ફાઇનલી ફેમિલી તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે. હવે નાજીને મારા ઘરે જઈને શૂટ કરવાનું હે.
હા, પૂછી લેવો કોઈ ગાડી હોય તો. હમણાં ફોન કરું જો. એ.
દરિયામાં આવી ગયા આપણે મસ્ત. જાઓ દરિયામાં આયલા જાઓ અંદર. હવે નાવું ને તમારે? હે, હાલો જાઓ, ના આવી જાઓ. હા હા, નહીં ખાડામાં નહીં લ્યો, બેઠા બેઠા અહીંયા અંદર ન જવાય નાવા. એમની તો આપણે દરિયામાં આવી ગયા છીએ મસ્ત મજાના નાવા અત્યારે. તો નાવાનું કઈ છે નહીં આપણે. ઉભા હાલો, ફોટો પાડ લો.
તો એને આને હવે ક્યાં ઈ સાવી હતી?
પાછા પડે કે?
મેહુલભાઈ, કોણ કોણ આવે?
જી.
જો જો ખાટલા જો.
હવે સર, કોણ કોણ આવ્યા તમે અહીંયા?
હું તો અહીં એકલો હોઉં. આખો દી રહો અહીંયા.
આ દુકાન?
વાડીએ જાજો પણ.
વાડીએ તો ટેમ રે પ્રમાણે જશે તો.
ટેમ તો રહે જ છે ને.
ફેમિલી તો પાણીપુરી મસ્ત મજાની ભરે છે, તો તારે આપણે પાણીપુરી ખાવાની છે. તારે બે ત્રણ ડીશ ભરી લીધી છે પાણીપુરીની.
મને તો એમ લઈને ફરતાય નહીં.
તને તો તારું મોઢું નહીં દેવું ને, તારું મોઢું નહીં બસ.
આપણે ત્યાં દરિયામાં વી આવ્યા છીએ નાસ્તો કરવા. મસ્ત મજા આવે, પાણીપુરી ભરાઈ ગઈ છે અહીંયા. ને જો આવીને ભાઈ બે ગ્લાસ લીધા છે. કેના સોડા છે, શું છે આમાં?
પાણી પાણી.
પાણીપુરી.
પાણીપુરી નું પાણી.
પાડવા છે મસ્તના. અમારે શેઠ જો અહીં ઊભા છે, તમારે ન ખાવી?
આપણે તો રો ભાઈ.
ખાઈએ આપણે.
અમારે શેઠે બે ડીશ લીધી.
લાવો ટેસ્ટ કરી.
ટેસ્ટ કરી લો આપણે.
એક ડીશ લઈને ખાલી ડીશ લાવી.
બહુ મસ્ત ને પાણીપુરી બનાવી મેડમે, બહુ સારી પાણીપુરી બનાવી.
ડોહી હાલે દીપે ને.
તો હવે નાસ્તા બાસ્તા કરી લઈ, પછી શૂટ કરીએ.
બધું વેસાય ના આવે, ટેપીઓ ને લેવાનું. મને લેવાનું હાલે રમી નહીં એકી.
ના, આપણે કાંઈ
કોણ ખાવાના પૈસા નહીં રે.
દેખાડવાની.
હું ખાવા જવું? હું ખાવા જવું?
અને એમને કોઈ વાર ખાવાના પૈસા નહીં રે.
ડોડો ખાવો હોય તો.
એને તો લેવા જવાનું એમ.
આ ખાવો તો ખાતા હોય ને ડોડા. ફેમિલી, તો આપણે નાસ્તો મસ્ત મજાનો કરી લીધો છે. તો અહીંયા ફોટા શૂટ થાય છે અમારે. એમાં ઊભા રહીને ફોટો પાડી લઉં. આ વાર વરસાદ બહુ અંધારેલો છે આ બાજુ ને વરસાદ આવે નહીં તો સારું કરતો, પછી જવા માલ લાગી જાય બહુ. હવે ઉતાવળ રાખો ફોટા પાડવામાં.
ફોન ઉપર હું કોઈ દી મોઢું ન
ફેમિલી, તો આપણે મેળો કરી નીકળી ગયા છીએ ત્યારે ને તો આમ દુકાન કેટલી મસ્તની દુકાન, દુકાન તો જોવા આમ કેવી છે બહુ. તો અત્યારે ટ્રાફિક છે બહુ ને વરસાદ આવે એવું છે, એટલે આપણે ઉતાવળ કરી નાખી છે જવામાં. વરસાદ આવે એમ છે ફૂલે ફૂલ અત્યારે.
ફેમિલી, તો આપણે મેળામાંથી અત્યારે વૈયા છીએ ને અત્યારે વાગી ગયા 8 વાગી ગયા, થોડું મોડું થઈ ગયું ને વરસાદ હતો ફૂલે ફૂલ. ને અહીંયા તો અમારા મેડમ અમારે ભીજા બનાવે છે મસ્ત મજાના. અમારે બીજો રસોઈયો છે અહીંયા. તમે શું બનાવો છો?
આપણે વાલનું શાક બનાવીએ છીએ.
તો બનાવી રાખો હાલો.
આપણે તો કઈ
અહીંયા ભજીયા ખાવા મળે ત્યાર માટે તો અહીંયા.
આપણે તો તારમાં ખાવાનું હોય.
ખાઈ લેવાના હોય ગરમ ગરમ કા પછી ભાવે નહીં.
પછી કઈ ભાવે નહીં આપણને કઈ દાદા.
તો ફેમિલી, આપણે હવે ખાઈ લઈએ ભજીયા તારે. ફેમિલી, અમે તો હર્તિકભાઈ ભજીયા દઈએ છીએ. હર્તિકભાઈ ભજીયા ખા લે. ઋતિક, મજા આવે ભજીયા ખાવાની તને? ફેમિલી, આપણે મસ્ત મજાના તારે ભજીયા ખાઈ લીધા છે. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ. આપણે બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. આવા બ્લોગ જોવા માટે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી નવા બ્લોગમાં. Bye bye.